જો તમારાથી શક્કરપારા ચવડ થઈ જતા હોય, ક્રિસ્પી ન બનતા હોય, વધારે દિવસ પડ્યા રહે તો શક્કરપારા હવાઈ જતા હોય, તો તમે એક વખત મારી આ રીત જરૂરથી ટ્રાય કરજો. આજના વિડીયોમાં પાંચસો ગ્રામ મેદાના માપથી એકદમ ખસ્તા, ઉપરથી કરકરા અને અંદરથી સરસ પોચા બને અને પંદર દિવસ સુધી ખાઈ શકાય તેવા શક્કરપારા બનાવવાની રીત બતાવી છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ખસ્તા શક્કરપારા સહેલી રીતથી બનાવવા માટે આપણે એક પેનમાં એક કપ દૂધને ધીમા તાપે ગરમ કરવા રાખીશું. દૂધની સાથે જ આપણે પેનમાં પોણો કપ પીગાળેલું દેશી ઘી ઉમેરીશું. શક્કરપારાની મીઠાશ માટે પેનમાં આપણે પોણો કપ દળેલી ખાંડ ઉમેરીશું. અહીં જો તમારા ઘરમાં વધારે ગળ્યું ખવાતું હોય તો તમે એક કપ દળેલી ખાંડ પણ ઉમેરી શકો છો. હવે ધીમા ગેસ ઉપર આ મિશ્રણને આપણે બે ત્રણ મિનિટ સુધી ચલાવીશું. આ મિશ્રણને આપણે ઉકાળવાનું નથી, પણ ફક્ત ખાંડ ઓગળે એટલું જ ગરમ કરવાનું છે. આ તૈયાર કરેલા મિશ્રણથી આપણે શક્કરપારાનો લોટ બાંધવાનો છે. અહીં આપેલું માપ પાંચસો ગ્રામ મેદા માટે પરફેક્ટ છે. તો ફ્રેન્ડ્સ, હવે બે ત્રણ મિનિટ જેવું ચલાવ્યા પછી દૂધમાં ખાંડ સરસ ઓગળી ગઈ છે, એટલે આ દૂધને આપણે પહોળી કથરોટમાં નાખીને હુંફાળું થવા દઈશું, જેમાં લગભગ આઠથી દસ મિનિટનો સમય લાગશે. તો ફ્રેન્ડ્સ, થોડીવાર પછી હવે દૂધ, ઘી અને ખાંડવાળું મિશ્રણ હુંફાળું થઈ ગયું છે, એટલે આ મિશ્રણમાં આપણે પાંચસો ગ્રામ મેંદો ઉમેરીશું. આ મેદાને આપણે કપથી માપીશું તો ચાર કપ મેંદો થશે. હવે આપણે આ મિશ્રણથી શક્કરપારાનો લોટ તૈયાર કરી લઈશું. અહીં આપણે લોટ બાંધવા માટે ઉપરથી વધારાનું પાણી કે દૂધ નથી ઉમેરવાના, કારણ કે ખસ્તા શક્કરપારા બનાવવા માટે આપણને મીડિયમ કઠણ લોટ જોઈએ છે, જેના માટે આટલું મિશ્રણ બરાબર છે. તેમજ લોટને પણ આપણે વધારે પડતો કૂણવીને મુલાયમ નથી કરવાનો, ફક્ત સરખી રીતે ભેગો કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં શક્કરપારાનો મીડિયમ કઠણ લોટ બાંધી લીધો છે. હવે આપણે આ લોટમાંથી મોટો ગોળો બનાવીને તેની જાડી રોટલી બનાવી લઈશું. લોટમાંથી જાડી રોટલી બનાવતા પહેલાં લોટના ગોળાને આપણે આડણી ઉપર મૂકી આ રીતે હાથથી થોડો ચપટો કરી લઈશું અને ત્યાર પછી જાડી રોટલી બનાવીશું. આપણા શક્કરપારા સરસ બહાર જેવા જ ખસ્તા અને કરકરા બને એ માટે લોટને આપણે થોડો કઠણ જ રાખ્યો છે, એટલે રોટલી જેવું વણતા ન ફાવે તો આપણે આડણીને ફેરવતા જવાનું છે અને એક ઇંચ જેટલી જાડી રોટલી તૈયાર કરી લેવાની છે. જાડી રોટલી જેવું વણાઈ જાય એટલે તેની આજુબાજુની ફાટેલી કિનારીને આપણે ચપ્પુથી કાપી લઈશું અને રોટલીને એક સરખો ચોરસ આકાર આપી દઈશું. તેમજ વધેલા લોટનો ગોળો વાળી ફરી શક્કરપારા બનાવવામાં તેનો ઉપયોગ કરીશું. ત્યારબાદ રોટલી ઉપર થોડા થોડા અંતરે આડા અને ઊભા કાપા પાડી શક્કરપારા બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં મેં શક્કરપારાનો આકાર ચોરસ રાખ્યો છે, પણ તમે ડાયમંડ શેપમાં પણ શક્કરપારા કાપી શકો છો. આ રીતે આપણે બધા જ લોટમાંથી શક્કરપારા બનાવી લેવાના છે અને શક્કરપારા સુકાઈ ન જાય એટલા માટે તેને ઢાંકી દેવાના છે.
ત્યાર પછી મીડિયમ ગરમ તેલમાં થોડા શક્કરપારા નાખી એકાદ મિનિટ જેવું રહેવા દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. એકાદ મિનિટ પછી શક્કરપારાને ઝારાથી ઉલટાવી પલટાવીને હલકા સોનેરી રંગના થાય ત્યાં સુધી તળી લેવાના છે. મીડિયમ ગેસ ઉપર શક્કરપારાના એક બેચને તળાતા લગભગ ચારથી પાંચ મિનિટનો સમય લાગશે. આ રીતે જ આપણે ગેસની મીડિયમ ફ્લેમ રાખી બધા શક્કરપારા તળી લેવાના છે. એક વખત શક્કરપારા તેલમાં નાખ્યા પછી તેને એકાદ મિનિટ તેલમાં તળાવા દઈશું અને ત્યાર પછી જ આપણે શક્કરપારાને ઝારો લગાવીશું તો શક્કરપારા તેલમાં છૂટા નહીં પડે. શક્કરપારાને તેલમાંથી કાઢ્યા પછી પણ ગરમ હોવાને લીધે તેનો રંગ ડાર્ક થતો હોય છે, એટલે મીડિયમ ગેસ પર તળ્યા પછી શક્કરપારાનો રંગ હળવો સોનેરી રંગ જેવો થાય એટલે આપણે તેને કાઢી લઈશું તો શક્કરપારાનો રંગ વધારે પડતો ડાર્ક નહીં થાય અને આપણા શક્કરપારા ખસ્તા કરકરા બિસ્કિટ જેવા તૈયાર થશે.